તો જો મમ્મી અહીંયા પાણી યારે પૂંજે છે, શીતળામાં જુવારે છે અહીંયા. તો જો આપણે કામ કરીને ફ્રી થઈ ગયા છીએ અને હવે ચાલો સીવ સિલાઈ કામ માટે બેસી જઈએ. ચાલો આપણે તો જો ક્યારના સીવવા બેસી ગયા છીએ પણ મમ્મી દેખાતા નથી. હાલો જોઈએ. આરાધ્યાને મૂકીને વૈયા ગયા હતા અને અમે ગયા હતા બજારમાં. જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. તો મસ્ત મોર્નિંગ થઈ ગઈ છે ને વાગવામાં સાડા નવ થઈ ગયા છે અને તડકો પણ એટલો છે. તો જો કચરા વાળ્યા ને તે આખા નીકળી ગયા છે. અને આજ છે સાતમ ચૈતર મહિનાની અને સાતમું નોરતું. તો મમ્મી જો અહીંયા ઓલો પૂજે છે, શીતળા સાતમનો ચૂલો ઠારે છે, ઠારેલો જ છે પણ પૂજવો પડે ને અત્યારમાં.
ઠારેલો છે પણ પૂજવો પડે.
તો જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ.
તો જો અહીંયા પૂજન ચાલુ છે. જો અહીંયા ચૂલો પૂજી લીધો છે મમ્મીએ અને ઠારેલો છે એ ચૂલો આપણે. તો નાગલા અને ચૂંદડી ને બધું ચડાવી દીધું છે. અને જો અહીંયા ઉમરા પૂંજે છે. હા, સાતમ મમ્મી રહેશે એટલે બધું કરવું પડે ને, એટલે ટાઢું ખાવાનું હોય આજે. તો આજ તો થેપલા ખાવાના ને, <laughs> દહીં ને થેપલા. તો આજ તો થેપલા બનાવ્યા છે રાતે. અને જો અહીંયા બધા ઉમરા પૂંજવાનું કામ ચાલુ છે અને શીતળા માનું પૂજન કરે છે. તો આ રીતને છે. કેમ કે જો કામકાજ થોડું ઘણું પતી ગયું છે ને થોડું ઘણું બાકી છે, તો પહેલાં પૂજા કરી લે અને પછી થોડું ઘણું કામ બાકી છે તો કરશું. આજ તો મમ્મીને સિલાઈ કામમાં રજા કા <laughs> નહીં, બીજા કામ બધા કરવાના.
મમ્મીને કામનો કોઈ ઉભરો નથી. એમ નહીં, ઈ કેટલા ઉભરાણા
હા, એ બધા કામ કરવાના પણ મશીને રહ્યા હોય એટલે સિલાઈ ન કરાય ને.
સિલાઈ કામ એમ થાય કે સિલાઈ કામ નથી કરવું, પણ એમ ઠેકાણે બીજું કામ કેટલું ઉભરાણું છે.
હા, બીજું બધું એક દી નવરા હોય થાય ત્યાં બીજું બધું વધારાનું કરવું પડે ને.
જય મારી મા શીતળામાં.
તો જો અહીંયા મસ્ત ઉમરા પૂજાઈ ગયા છે.
હવે ઘેર જ મતલબ શીતળાએ જાવ, શું કરું
તો દર વખતે કરી એમ કરાય ને આપણે દર વખતે. આ સાતમે જાવ છો તો પછી આ ઘરે જ જુવાર લેવાય ને.
એટલે એટલે હું પૂછું છું ઘરે.
આ સાતમે નહોત જાતા આપણે, ઓલી સાતમે એક જ જાય ને શ્રાવણ મહિનાની. તો આ સાતમે ઘરે જુવાર ઘરે જુવાર લ્યો. તો જો કીર્તનભાઈ જો આમ જો કેમ હૂતો છે, જો અડધો સોફામાં ને અડધો હેઠો, આમ કોઈ હુવે.
પાણી આવે છે.
અને અહીંયા જો ટીવી ચાલુ છે અને આરાધ્યા વહી ગઈ છે સ્કૂલે. અને આપણે ચાલો કામ કરી લઈએ હવે પહેલા, પછી પાછા.
આ સીતળામાં જોવાનો.
હા, જો અહીંયા શીતળામાં જુવારે છે મમ્મી પાણી યારે. તો ચાલો પહેલા કામ કરી લઈએ. તો જો મમ્મી અહીંયા પાણી યારે પૂંજે છે, શીતળામાં જુવારે છે અહીંયા.
જય સીતા.
કેમ કે આપણે આ શીતળામાં અમે ઘરે જુવારી છીએ એટલે ઘરે જુવાર છે. અને જો અહીંયા કુલર બનાવી છે મમ્મીએ, એટલે અહીંયા આ કુલર છે. તો આરાધ્યાને બહુ ભાવશે આજ તો કુલર કા, બપોરે આવશે ને એટલે ખાહે, એને બહુ ભાવે ને આરાધ્યાને.
હમ હા,
આ નાક ઉપર આવ્યું. તો જો મમ્મીએ ચાંદલા કરી દીધા છે બધાયને અને જુવારાઈ ગયું છે બધું અહીંયા. તો અમે શ્રાવણ મહિનાની સાતમ આઠમ હોય ત્યારે, પેલી સાતમ હોય ત્યારે મંદિરે જઈએ શીતળા જુવારવા, અને અત્યારે જો અહીંયા ઘરે જુવારી, એટલે બધું મમ્મીએ બધું એનું પૂજાનું કરી લીધું છે. અને ચાલો હવે આપણે કામ કરી લઈએ. જો આપણે કામ કરીને ફ્રી થઈ ગયા છીએ અને હવે ચાલો સિલાઈ કામ માટે બેસી જઈએ, કેમ કે આજ તો રસોઈ બનાવવાની રજા છે, સાતમ છે તો બધાને ઠંડુ ખાવાનું છે, દહીં થેપલા અને બનાવ્યું છે રાયતું, તો એ તમને હું બપોરે બતાવીશ. અને જો અહીંયા મમ્મીએ મસ્ત હરગવો સૂક્યો હતો ધાબે, તો એ પણ હું લઈ આવી છું અને મસ્ત સુકાઈ ગયો છે, કકડો થઈ ગયો છે એકદમ. જો અત્યારે સસ્તો છે ને તો આ સરગવાની ફાકી બનાવવાની છે. તો મમ્મીએ સસ્તો છે ને તો મમ્મીએ ઝાઝો લઈ લીધો હતો અને એને ધાબા ઉપર સુકવ્યા હતા કટકા કરીને. હવે આને છે ને ખાંડીને મિક્સરમાં બનાવશે, મિક્સરમાં પાવડર બનાવશે એનો, અને પછી પીશે. ફાકીમાં કે ગમે એમાં પીવો ને તો સરગવો તો બહુ સારો, તો એ રીતના છે. તો જો મમ્મીએ બનાવી નાખી છે, એટલે કરી નાખ્યું છે ને હવે બનાવશે. અને જો અહીંયા ભાઈ મેચ જોવે છે બેઠા બેઠા, મેચનું કામકાજ ચાલુ છે. અને ચાલો આપણે ઘડીક સિલાઈ કામ માટે નીચે જઈએ, સિલાઈ કામ કરવા બેસી જઈએ ઘડીક. ચાલો આપણે તો જો ક્યારના સીવવા બેસી ગયા છીએ, પણ મમ્મી દેખાતા નથી. હાલો જોઈએ બહાર શું કરે છે. આ સીવવાની તો એને રજા છે, તો હવે ક્યાં છે ખબર નથી, ગોતવું જો હે. હાલો અહીંયા તો નથી, કાંઈક સાફ કરવાનું તો કહેતા હતા. એટલે અહીંયા છો તમે?
કઈ
તો હું તો ક્યારની એમ કર, મેં નીચે કામ કરીને ગયા ઈ ગયા, ક્યાં વયા ગયા મેં કીધું.
હા, જો મારે કેટલા કામ, હું નથી કહેતી તમને કે મમ્મીને કેટલા કામ મગજમાં હોય.
હા હા હા, જો આ સીવવાનું નથી તો જો આ બધું ઉપાડ્યું સાફ કરવાનું.
એ જો વેલ પારવી કરી એને પછી કઈ ધ્યાનમાં જ ન દે.
કઈ આ ના ઓલી નાગરવેલ પારવી કરી એમ, ઠીક અડધું કાપીને નાખી આવ્યા.
નાગર વેલ પારવી કરી નાખશે નાખશે. હા, એ પાછી એવું સમાસ આવશે
હા એ તો કોયા જ રાખશે હવે. સર
ત્યાં રહે પછી તો બધાય નાખ્યા રાખશે.
બધો કચરો થાય ને ઓલું ઝાડવા હોય એટલે બધા કચરો નાખ્યા રાખે.
હા, એટલે ચોખ્ખું કરી નાખ્યું તો ખરસરો તો સારો થઈ ગયો.
હા એટલે ઓલું બધું.
મારે કામ ન હોય સીવવાનું તે મારે ઘણું કામ હોય.
હા એટલે જો મમ્મીને મહેનત વાળું કામ માંડ્યા જ કરવા. આ સીવવાનું કામ નથી, રસોઈ બનાવવાની રજા છે.
આમાં છે ને પાછા ચોમાસું આવે ને આમાં જીવ જંત પડ્યા છે ઉનાળાના.
હા આમાં આપણે પછી અહીંયા નીકળે એટલે નક્કી ન હોય, બધું ક્યાંક ગરી જાય, છોકરા રમતા હોય ને.
ચોખ્ખું હોય ને, અને આ ચોખ્ખું હોય ને તો આપણે ભાળીએ, ચોખ્ખું હોય તો ભાળીએ.
હમ અને છોકરા રમતા હોય પાછા અહીંયા.
તો આમ જો તમે અહીંયા આવીને જો ધોણ કેવડા કેવડા, આમ જો આપણા સરહડો છે જો,
ઓહો હો,
આમ જો છે ને આપણો.
અંદર ઊંડા ઊંડા આમ જોતો. ઓહો હા, અંદર હોય.
આમાં મુંદડા રહેતા હોય, આ ઘર આડું હોય ને એટલે દેખાય નહીં.
હા, ઉંદરડા ને પછી આમાં બધુંય રે. ઈ તો આપણે નીકળે, નાગણિયું નીકળે જ છે ને અહીંયા, એટલે ક્યારે આમાં ગરી જાય નક્કી જ ન હોય.
બધા રે, આમ બધા જેવું રે ને એટલે છે ને એ જ વાત છે.
ઓલું સાફ કરેલું હોય ને તો દેખાય આપણને, ચોખ્ખું હોય ને તો.
તો કેવડા છે ભાઈ,
તો કહું ભોણ અવડા મોટા આમાં અંદર પોલું જ કરે ને તો શું કરે જો.
એ જ વાત છે. પડ્યા પડ્યા આમ જો કેટલું પણ હાથે કુંડું કરી નાખ્યું.
હમ હા, હાથ ઉપર કરી નાખ્યું જાજુ બધું વધારે.
અહીંથી હોત આમ જો અહીંયા અહીંયા પાછું કર્યું, પણ એકે જો હોત.
હેઠે કોરો હેઠે પોલું કરી નાખ્યું. અહીંથી જઈને આમ ત્યાંથી જતા હોય ને અંદર નીચે, એટલે અહીંથી ન્યા નીચે જ ગરે.
હા હા,
કેવડા મોટા મોટા જો ઉંદરડે ભો ઉંદરડાએ ભોણ કર્યા છે. અને મમ્મી જો બધું કાઢે છે, સાફ સફાઈ કરે છે.
આવી નવરાઈમાં કઈ ન હોય એટલે આવું સીવવાનું હોય તેથી કરવાનું હોય.
હા, એટલે આ સીવવાનું નથી, રસોઈ બનાવવાનું નથી, એ શાંતિ છે તો બધું વધારાનું થઈ જાય ને.
આમાં નાખી દઉં ને હંમેશા
હા, એટલે સાફ થઈ જાય બધું.
કેટલા હમી જા
કેટલાય પાણા હામી જાહે.
કઈ હું
મકાન નથી બનતા ને એ હવે એટલા કોક મકાન બનાવી નાખે ને તો ભરચક થઈ જાય અને આમ ચોખ્ખું થઈ જાય.
હા.
મકાન ન થાય ને ત્યાં સુધી આ રહે. હજી અહીંયા જો ખાડા સામે ગાળેલા પડ્યા છે. હવે ઈ કેદુના વયા ગયા, ઈ વયા ગયા ડાર કરીને, કઈ આવતા નથી કઈ કરવા. એટલે એટલું ચોખ્ખું થાહે ને જયારે અહીં બધું મકાન થઈ જાહે ને તાર ચોખ્ખું થાહે. ચાલો ગાઈસ, તો વાગવામાં સાડા છ થઈ ગયા છે આજ તો, કેમ કે બાર વયા ગયા હતા બજારમાં, તો વિડીયો નથી લેવાનો. અને જો આરાધ્યા ટ્યુશનમાં ગઈ છે અને કીર્તનભાઈ સ્કૂલેથી આવી ગયા છે અને મમ્મી નીચે મમ્મી નીચે વયા ગયા છે. શું કરતા હોય કઈ ખબર નથી. અમે બજારમાંથી હજી આવ્યા અને પાછું થોડુંક કામ છે તો જો પાછું જવાનું છે, તો હવે જોઈએ હવે જવાનું થાય છે કે નથી થતું. તો તડકો ઓછો થઈ ગયો છે તો એમ થાય કે ઠંડા પોરનો મજા આવે બજારમાં જવાની. બાકી કાલ બપોર વચ્ચે તો તડકો વધી જાય એટલે કીધું કે અત્યારે જઈ આવવી. જો એ રીતનું ચાલે છે બધું. કેમ કે આજ તો જાજો વિડીયો નથી લેવાના, આજ સાતમ છે તો આજ તો અત્યારે રસોઈ બનાવવાની પણ ઓછું હોય એટલે મમ્મી ફ્રી છે તો બજારમાં જઈ આવવી, એવું બધું છે. તો ચાલો મમ્મી નીચે શું કરે છે આપણે જોઈએ. હેલો ગાઈસ, તો જો આપણે આવી ગયા છીએ બજારમાંથી અને આજ તો બહાર વૈયા ગયા હતા તો જાજો વિડીયો નથી લેવાનો. તો આરાધ્યા જો અહીંયા બેસી ગઈ છે. કાં આરાધ્યા? હે હમ આરાધ્યાને મૂકીને વૈયા ગયા હતા ને, તને મજા આવી ગઈ હતી? હે, તો આરાધ્યાને મૂકીને વૈયા ગયા હતા અને અમે ગયા હતા બજારમાં, કામ હતું થોડુંક એટલે. તો આજનો વિડીયો નાનો આવશે થોડોક, તો ચલાવી લેજો કેમ કે આજ જાજો નથી લેવાનો. તો આજનો એન્ડ અમે અહીંયા જ કરશું. હે હા, લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઇબ કરો. મળીએ કાલ નવા કન્ટેન્ટની સાથે. તો હર હર મહાદેવ. આરાધ્યા એમ કે છે આજ હર હર મહાદેવ બોલો, તો હર હર મહાદેવ. કા આરાધ્યા?
દરરોજ દરરોજ, આ તો દરરોજ બોલશું. હાલ ને આપણે એમાં ભગવાનનું નામ લેવામાં આપણને શું વાંધો કા? તો ચાલો, બાય બાય.